Bagdana કેસની અંદર આખરે જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવીને હવે આજે જયરાજ આહિરને રજૂ કરવામાં આવશે અને આગળના જે રિમાન્ડની કાર્યવાહી છે તે પણ હાથ ધરવામાં આવી શકે છે એવી શક્યતાઓ છે. આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana કેસની અંદર જે Koli સમાજના આગેવાન છે નવનીત બાલધિયા, તેમના ઉપર જીવલેણ હુમલો થયો હતો. તેમના દ્વારા સીધા આક્ષેપો છે તે જયરાજ આહિર ઉપર મૂકવામાં આવ્યા હતા અને આખરે ગઈકાલે SIT દ્વારા 2 કલાક જયરાજ આહિરની પૂછપરછ કરવામાં આવી અને બાદ ધરપકડ કરવામાં આવી છે. પરંતુ હવે આજે જયરાજ આહિરને રજૂ કરવામાં આવશે. આ વિષયને લઈને જો વિગતે વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે જયરાજ આહિર છે એને લઈને ઘણા બધા આક્ષેપો છે તે નવનીત બાલધિયા દ્વારા કરવામાં આવી રહ્યા હતા. પરંતુ હવે બગદાણા કેસની અંદર જયરાજ આહિરની SIT પૂછપરછ બાદ આજે તેમને રજૂ કરવામાં આવશે અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક આગળ રિમાન્ડ માંગવાની જે કાર્યવાહી છે તે પણ કરવામાં આવી શકે છે એવી શક્યતાઓ છે. જે રીતે આપણે જોયું હતું કે ભાવનગરના બગદાણાના ચકચારી નવનીત બાલધિયાના કેસમાં SIT દ્વારા ગઈકાલે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને ફરી પૂછપરછ માટે ભાવનગર રેન્જ આઈજીની ઓફિસ બોલાવવામાં આવ્યા હતા. પૂછપરછ બાદ આપણે જોયું હતું કે તેમની ધરપકડ કરવામાં આવી હતી ને હવે ત્યારબાદ SIT ક્યાંક આજે તેમને રજૂ કરશે એવી વિગતો સામે આવી રહી છે. એસઆઈટીને જયરાજ આહિરની સંડોવણીના પુરાવા મળ્યા હોવાનું પણ ક્યાંક સામે આવ્યું હતું અને SIT દ્વારા બગદાણાના નવનીત બાલધિયાને મારામારી કેસની અંદર જયરાજ આહિરના વિરુદ્ધ પૂરતા પુરાવા મળી આવતા આપણે જોયું હતું કે તેમને ફરી એક વખત પૂછપરછ કરવામાં આવી હતી અને હવે ક્યાંક આ જ મામલે તેમને આજે રજૂ કરવામાં આવશે. મળતી માહિતી મુજબ લગભગ આજના બપોરના સમયે તેમને રજૂ કરવામાં આવી શકે છે એવી શક્યતાઓ છે અને તેની વધુ પૂછપરછ માટે ક્યાંક રિમાન્ડની માંગ પણ કરવામાં આવી શકે છે એવી પણ શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોવા મળી રહી છે. નવનીત બાલધિયાએ પહેલેથી જ જયરાજ આહિર ઉપર આરોપો લગાવ્યા હતા અને બગદાણા કેસમાં કામ ઝડપી બને એ માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી અને એસઆઈટીને તપાસમાં જયરાજ આહિર વિરુદ્ધ પુરાવા મળ્યા છે અને એસઆઈટીએ ગઈકાલે રાત્રે જયરાજ આહિરનું મેડિકલ ચેકઅપ પણ કરાવ્યું હતું. અગાઉ પણ પહેલી વખત જયરાજ આહિરની 3.5 કલાક પૂછપરછ ચાલી હતી. જયરાજ આહિરે એસઆઈટીને તપાસમાં સાથ સરકાર આપવાની બાહેંધરી આપી છે અને SIT તપાસ પર જયરાજ આહિરે સંતોષ વ્યક્ત કર્યો હતો. થોડા સમય અગાઉ ભાવનગરમાં જે નવનીત બાલધિયા ઉપર થયેલા હુમલા કેસની અંદર જે SIT દ્વારા અત્યારે હાલ તપાસ કરવામાં આવી હતી એને જ લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે કે જે રીતે ગઈકાલે જયરાજ આહિરની પહેલા 2 કલાક પૂછપરછ કરવામાં આવી હતી, એ બાદ ક્યાંક તેમની ધરપકડ કરવામાં આવી હતી, મેડિકલ પણ ક્યાંક પૂર્ણ કરવામાં આવ્યું હતું, પરંતુ હવે આજે જયરાજ આહિરને રજૂ કરવામાં આવશે એવી પણ વિગતો સામે આવી રહી છે.
ખાસ કરીને લગભગ આજના બપોરના સમયે ક્યાંક તેમને રજૂ કરવામાં આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે અને એ બાદ રિમાન્ડની માંગણી કરવામાં આવશે એવી પણ ક્યાંક કાર્યવાહી કરવામાં આવી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. છેલ્લા ઘણા સમયથી આ સમગ્ર મામલાને લઈને કોળી સમાજના આગેવાનો છે એ લોકોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. કોળી સમાજના આગેવાનો છે એ લોકોની એક જ માંગ હતી કે જયરાજ આહીરની ધરપકડ કરવામાં આવે અને હવે જ્યારે આ સમગ્ર કેસની અંદર એટલે કે નવનીત બાલધિયાનો આજે સમગ્ર બગદાણાનો કેસ હતો એની અંદર હવે જ્યારે અંતે તેમને ન્યાય મળ્યો છે ત્યારે હજી પણ ક્યાંક કોળી સમાજના લોકો છે એ લોકો એક જ સવાલ ઊભો કરી રહ્યા છે કે જે પીઆઈ ડાંગર અને પીઆઈ કેએસ પટેલ છે એ લોકોની સામે પણ ઢીલી નીતિ ન રાખવામાં આવે, તે લોકોની સામે પણ કડક પગલાં ભરવામાં આવે એવી પણ વાત ક્યાંક કરવામાં આવી છે. પરંતુ જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે અત્યારે હાલ કોળી સમાજના આગેવાનો છે એ લોકો પણ સરકારના ક્યાંક આભાર માની રહ્યા છે કે જે રીતે SIT દ્વારા કામ કરવામાં આવ્યું છે, મૂળ આરોપી સુધી SIT પહોંચી છે એટલા જ માટે થઈને સરકારનો આભાર માનવામાં આવી રહ્યો છે. પરંતુ બીજી બાજુ આજે જ્યારે જયરાજ આહીરને રજૂ કરવામાં આવશે એવી વિગતો સામે આવી રહી છે અને આજે તેમના રિમાન્ડની માંગણી પણ કરવામાં આવી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. જોવાનું રહેશે કે આ કેસની અંદર હજી કયા ખુલાસા થાય છે, હજી ક્યાંક લોકોની પૂછપરછ કરવામાં આવશે કે કેમ, બીજા કોઈકનો આની અંદર હાથ છે કે કેમ એ પણ જોવાનું રહેશે. કારણ કે નવનીત બાલધિયા દ્વારા ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું હતું, જે તે સમયે નવનીત બાલધિયાએ નિર્ભય ન્યૂઝની સાથે વાતચીત કરી હતી ગઈકાલે ત્યારે કે જયરાજ આહીરની કોલ ડિટેલ્સ ચેક કરવામાં આવે તો હજી પણ ઘણા બધા એવા અધિકારીઓ છે કે જે લોકો રડારમાં આવી શકે છે એવી પણ ક્યાંક ને ક્યાંક નવનીત બાલધિયા દ્વારા વાત કરવામાં આવી હતી. એટલે નવનીત બાલધિયાનું એવું કહેવું છે કે હજી પણ ક્યાંક જયરાજ આહીરની જો વધુ તપાસ કરવામાં આવે તો આ કેસની અંદર ઘણા બધા ખુલાસા થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. જોવાનું રહેશે કે હવે જ્યારે આજે જયરાજ આહીરને રજૂ કરવામાં આવશે ત્યારે રિમાન્ડને લઈને પણ કોઈ વાત કરવામાં આવશે કે કેમ, કારણ કે રિમાન્ડની માંગણી કરવામાં આવશે એને લઈને પણ કંઈ અપડેટ સામે આવે છે કે કેમ તે પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.